Gujarat હસ્તકલા પરિષદ દ્વારા શિશિરોત્સવનું આયોજન. Ahmedabad યુનિવર્સિટીના લોન ગ્રાઉન્ડમાં આજે અને આવતીકાલે ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને Ahmedabad ના સોદગીરી પ્રિન્ટ પ્રિન્ટર્સને પ્રોત્સાહન આપે છે. Gujarat હસ્તકલા પરિષદ ગર્વથી શિશિરોત્સવની જાહેરાત કરે છે, જે ભારતના હાથ વણાટ અને હસ્તકલા સમૃદ્ધ અને વારસાને ઉજવે છે. ભારતભરના કારીગરો તેમના કાર્યનું પ્રદર્શન કરશે, જે અધિકૃત હાથ બનાવટ રચનાઓની પ્રશંસા કરવા અને ખરીદવાની અનન્ય તક આપશે. ભારતના પ્રથમ UNESCO World Heritage City Ahmedabad દેશના કલાત્મક અને કપડાના વારસામાં એક અનોખું સ્થાન ધરાવે છે. Gujarat હસ્તકલા પરિષદ સોદાગીરી પ્રિન્ટર્સની ઉજવણી માટે એક ખાસ પહેલ શરૂ કરી છે, જે શહેરના સાંસ્કૃતિક અને વેપાર વારસા સાથે ઊંડે સુધી જોડાયેલી ઐતિહાસિક કપડાની પરંપરા છે.
આ એક્ઝિબિશન સાથે અમે દર ગયા વર્ષે પણ લોકોની જાગૃતિ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ્સની થાય તે માટે અવનવી વસ્તુઓ અમે લાવતા હોઈએ છીએ, કે ખાલી આ શોપિંગ એક મુખ્ય હેતુ નથી, પણ શોપિંગની સાથે દરેક પ્રાંતમાં કયું હેન્ડલૂમ છે એ સમજીને જાય, કારણ કે અમે અહીંયા વીવર્સ અને જે ડિઝાઇનર્સ છે, જે વીવર્સ સાથે કામ કરતા હોય, જેની પાસે આ નોલેજ છે, એ લોકોને બોલાવ્યા છે. એટલે એક ટ્રેડિશનની આખી પ્રચાર થાય દરેક પ્રાંતનો હેતુ એ છે. બીજો હેતુ એ છે કે આપણું Ahmedabad હેરિટેજ સિટી તરીકે જાહેર થયું છે, તો હેરિટેજ સિટી તરીકે જાહેર Ahmedabad થયું છે, તો અને આ આપણી મૂળ હેરિટેજ જે ભૂસાઈ ગઈ છે એને આપણે કેવી રીતના યંગસ્ટર્સ કે જે લેમેન કે જે શોપિંગ કરવા આવે એને કેવી રીતના આપણે નોલેજ પાસ ઓન કરીએ કે આપણી આ જે ભૂસાયેલી કળા છે એને કેવી રીતના આપણે બહાર લાવીએ અને એને જાગૃતિ એની કેવી રીતના પ્રસારીએ.
સોદાગીરી નામ આવે છે પર્શિયન શબ્દમાંથી, જે ટ્રેડ મીન કરતું હતું, ધંધો કરવો. અને એ ટેક્સટાઇલ્સ આપણે અહીંયાથી સાયામ એટલે કે થાઈલેન્ડ ટ્રેડ થતા હતા Ahmedabad થી ખાસ. અને આ આખું બ્લોક પ્રિન્ટ નું સેક્શન છે. બ્લોક પ્રિન્ટ એટલે હાથની છપાઈનું કામ. અને આ ટેક્સટાઇલ્સ આપણે જે થતા હતા લુંગીઓ માટે થાઈલેન્ડની, એને આપણે સાડીઓમાં કન્વર્ટ કરવામાં આવ્યું છે. અને આ આખો પ્રોજેક્ટ ફખરુદ્દીન બ્લોક પ્રિન્ટર સાથે કોલેબોરેશનમાં લેવામાં આવ્યો છે. તો આ આખું ક્રાફ્ટ બ્લોક પ્રિન્ટિંગ છે. બ્લોક પ્રિન્ટિંગ એટલે બીબા એક જાતના લાકડાના જે બને, એ પેથાપુરથી બનતા હતા. પેથાપુર એ ગાંધીનગરમાં આવેલું એક ગામ છે, ત્યાંથી બ્લોક બનીને આવે અને અહીંયા Ahmedabadમાં છપાઈ થાય. આ આપણે નેચરલ ડાઇઝમાં કરેલું બ્લોક પ્રિન્ટિંગ છે. જે લાલ છે એમાં તો સહેજ એલિઝરીન વાપર્યું છે, એક જાતનું એ કેમિકલ પિગમેન્ટ હોય છે જેથી આ લાલ કલર આવે.
Gujarat ક્રાફ્ટ્સ કાઉન્સિલના અધ્યક્ષ શિલ્પા પટેલે આ અંગે જણાવ્યું હતું કે હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નેતૃત્વ બંગલાવાલા મહિલા ગૃહ ઉદ્યોગ સહકારી મંડળી કરે છે. તે કારીગર તાલીમ, આધુનિક માર્કેટિંગ અને ટકાઉ ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
ક્રાફ્ટ કાઉન્સિલ ઓફ Gujarat એ અ, ગયા વર્ષે અ, વસંતોત્સવ કરીને આપણા વસંતની સિઝનમાં આવી રીતે એક્ઝિબિશન કરેલું અને એક્ઝિબિશનનો મૂળ હેતુ બધા જ આર્ટિસનને પ્લેટફોર્મ પૂરું પાડવા, એટલે કે ઓલ ઓવર India થી લગભગ અ, ગયા વર્ષે ચાલીસેક જેટલા આર્ટિસન્સ આવ્યા હતા અને આ વખતે અમે એટલે વિન્ટર સિઝન, જેને આપણે શિશિર સી- ઋતુ કહીએ છીએ, એમાં શિશિરોત્સવનું આયોજન કર્યું છે. અને આ વખતે લગભગ દોઢા એટલે કે સાહીઠથી પર વધારે, સાહીઠ પ્લસ આર્ટિસન, હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટવાળા સૌ કારીગરો આવ્યા છે, જેને અહીંયા અમે ગયા વર્ષે હજાર પ્લસ ફૂટફોલ્સ એટલે કે, અને આ વર્ષે એનાથી બી અમે વધારે એક્સપેક્ટ કરીએ છીએ કે એનાથી વધારે લોકો આવશે અને એમને ખૂબ સારું વેચાણ થશે. ગયા વર્ષે બી ખૂબ સારું વેચાણ થયેલું બધું અને અ, આ વખતે બી અમે એક્સપેક્ટ કરીએ છીએ કે ખૂબ સારું આ શિશિરોત્સવમાં વેચાણ થશે.
આખો શિશિરોત્સવ અરેન્જ કરવા માટે મેં અને શ્રેનાએ અને અમારી ટીમ સાથે અમે આ કામ કર્યું છે. લગભગ પાસઠ એક જેટલા આર્ટિસન્સ આવ્યા છે ઓલ ઓવર India થી અને હેન્ડીક્રાફ્ટવાળા પણ લોકો આ વખત અમે એડ કર્યા છે, ગઈ વખત અમે નહોતા કર્યા. એટલે આ અને અમે ઈચ્છીએ છીએ કે બધા જ આર્ટિસાનને બહુ જ સારું પ્લેટફોર્મ મળે અહીંયા અને વર્ષો વર્ષો અમે આ કરતા રહીએ અને વધારે વધારે સક્સેસ અમને મળતી જાય. આ વખતે અમે હેન્ડીક્રાફ્ટવાળા લોકોને એડ કર્યા છે, એટલે એક નવી વસ્તુ છે. અને અમે સિઝન થોડી ચેન્જ કરી છે. ગયા વખતે અમે જાન્યુઆરીમાં કર્યું હતું, આ વખતે ડિસેમ્બરમાં કર્યું છે. એટલે શિશિરોત્સવ થોડી ઠંડક બી હોય, એટલે આપણા Ahmedabad ના વેધરના લીધે લોકોને વધારે સારો રિસ્પોન્સ મળે. આ બે દિવસનું આયોજન કરેલું છે અને અઢાર ને ઓગણીસ, અઢાર ઓગણીસ ડિસેમ્બરની આ બે દિવસ છે.
Gujarat ક્રાફ્ટ કાઉન્સિલ શિશિરોત્સવ અને સોદાગીરી પ્રિન્ટિંગના પ્રમોશન દ્વારા ભારતના કપડાના વારસાની ઉજવણી કરવા અને કારીગરોને ટેકો આપવા માટે હસ્તકલા ઉત્સાહીને, વિદ્યાર્થીઓ, ડિઝાઇન્સ અને ઉદ્યોગ સાહસિકોને આ મહોત્સવમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. તો મિત્રો, હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.